સરપંચની દાદાગીરી એમનો એ વિડીયો જે છે તે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પંચાયત ઓફિસમાં ન આવવા માટેની અરજદારને ધમકી આપી હોવાની વિગત અત્યારે મળી રહી છે. પંચાયત ઓફિસમાં ન આવવા માટેની અરજદારને ધમકી આપી હોવાની વિગત અત્યારે મળી રહી છે.
નથી આવતી.
તું કોઈ મારો બાપ નથી, તું જવા દે. હાલ
ગ્રામ સભા યોજવાની છે, નથી યોજવાની તમે એટલે નહીં યોજવાની થાય
તારે જ્યાં જવું હોય ત્યાં જા, અહીંથી ઉપર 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 તું ઉપર અહીંથી જા, તું સરપંચ થઈ જા, જા થઈ ગયું.
તો મૂકી દો ખુરશી, એટલે હું કાલ બેસી જાઉં.
તારા જેવા તો કેટલા મારા હામાં આવ્યા લડ્યા ને સારી કરતો ના થઈ ગયા.
પછી હા, બીજું કઈ કહેવા માંગો?
હે બાપુ, બાપરે આ મને એમ હતું પેલા નથી બતાવ.
અરે તમે એમ નહીં, તમે બીજાને કેમ તમે એમ પાવરથી એમ કહો કે હું કામે આવ્યો?
ને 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 હું હવે તારા જેવા તો કંઈક આવી ઉડી ગયા, મારા આગળ કોમ નહીં.
Panchayat office, panchayat office government office છે, વયા ગયા એટલે.
જો આ બાકડે બેહવાનું છે, બે ગયા
સમાચાર આગળ Keshod થી સામે આવી રહ્યા છે કે જ્યાં Keshod થી એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પીપળિયાના સરપંચનું ઉદ્ધતાઈ ભર્યું વર્તન થતું હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ગ્રામસભા બોલાવવા બાબતે અરજદાર સાથે ગેરવર્તન એ કરવામાં આવ્યું હોવાનો વિડીયો જે છે તે વાયરલ થયો છે. ગ્રામ પંચાયત ઓફિસમાં રજૂઆત કરતા એ અપમાન કર્યું હોવાની વિગતો મળી રહી છે. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, ત્યારબાદ જે પ્રકારની ચર્ચા જે છે તેને જોર પકડ્યું છે. સરપંચની દાદાગીરી એમનો એ વિડીયો જે છે તે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ગામના પ્રશ્નોને લઈ અરજદાર જે છે તે તેમને ધમકી આપવામાં આવી હોવાની વિગતો મળી રહી છે. પંચાયત ઓફિસમાં ન આવવા માટેની અરજદારને ધમકી આપી હોવાની વિગત અત્યારે મળી રહી છે. જે પ્રકારે આપના દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે કે જેમાં એક યુવક સરપંચ પાસે પાસે જાય છે અને ગ્રામસભા યોજી નહીં કેમ એવી વાત કરી રહ્યા છે, કારણ કે પંદર ઓગસ્ટના દિવસે કેટલાક વિસ્તારોમાં સરકાર તરફથી ગ્રામસભા યોજવાનું જે કહી શકાય કે સૂચના આપવામાં આવી હતી, છતાં પણ કેટલાક ગ્રામ્ય વિસ્તારો અને સરપંચો દ્વારા ગ્રામસભા ન યોજાતા ગામના લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જે પ્રકારે વેરાવળ નજીકથી પણ આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા, તો અત્યારે Keshod માંથી સામે આવી રહ્યા છે કે જ્યાં પીપળીના એ સરપંચનું ઉદ્ધતાઈ ભર્યું વર્તન જોવા મળી રહ્યું છે અને યુવકને કહી રહ્યા છે કે ભાઈ આ બધું અહીંયા નહીં બોલવાનું, આ પ્રકારની ભાષા અહીંયા ઉપયોગ નહીં કરવાની. જેમ તેમ સરપંચ જે છે તેની ભાષા એ યોગ્ય છે કે યોગ્ય તમારે કહેવાનું છે, કારણ કે જે વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને તેની અંદર યુવક જે છે તે સરપંચને સવાલ કર્યો તેણે અને સરપંચે સામે એને ઉદ્ધતાઈ ભર્યું જવાબ આપી અને ત્યાંથી એમને એ કાઢવાના પ્રયત્નો કર્યા.
ચડી ગયા બસ. તો તો કહું આમાં જોઈ લે, બતાવી દે તને.
સરપંચ શ્રી, ગ્રામ સભા કેમ નથી આપણે યોજી?
મારી હારે વાત જ નહીં, મારી હારે કોઈ વાત જ નહીં કરવાની.
હા,
મારો કોઈ બાપ નથી.
બાપ નથી નહીં, ગ્રામ સભા હતી કેમ નહીં? પંદરમી ઓગસ્ટે
મારે હારે તારી હારે હું વાત કરવા નથી માંગતો. તારે જ્યાં જવું હોય ત્યાં જા. મારો નસુ કેસમાં મને એક એક દર્દી શું પડે છે.
તમારે ગ્રામ સભા નથી યોજવાની થતી, તમારે નિયમમાં નથી આવતી.
જવા દે. તું કોઈ મારો બાપ નથી, તું જવા દે. હાલ
ગ્રામ સભા યોજવાની છે, નથી યોજવાની તમે એટલે નહીં યોજવાની થાય
તારે જ્યાં જવું હોય ત્યાં જા. અહીંથી ઉપર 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 તું ઉપર અહીંથી હાલ ઉપર.
નહીં. તમે કઈ કરો
કાંઈ મારે જો શાંતિથી દવા ખાઉં છું. હાલ ઉપર
દવાખાના ઈ તમે વચારે ઈ શબ્દ મૂકી દો માં, હું બીમાર છું, દર્દી છું, ઈ મને ના આવે.
જા જા. તું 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 અહીંથી ઉપર એકડા
હું ગામનો યુવાન નાગરિક છું. તમારે ગ્રામ સભા યોજવાની તમારા નિયમમાં આવે કે નથી આવતી?
સરકારમાં જા, જ્યાં જવું ત્યાં જા, જ્યાં જવું ત્યાં જા, જા જ્યાં જવું ત્યાં જા.
હે, તમે નહીં યોજો?
તને ટૂંકો જવાબ દીધો. ઉપર અહીંથી જા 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 જા.
ગમે એવું કરી લો મારી રીતે, તમે કઈ નહીં કરો એમ
તું સરપંચ થઈ જા, જા થઈ ગયો.
તો મૂકી દો ખુરશી એટલે હું કાલ બેસી જાઉં.
તારા જેવા તો કેટલા મારા હામાં આવ્યા જે લડ્યા ને હારીને કરતા ના થઈ ગયા.
પછી હા, બીજું કઈ કહેવા માંગો?
હે બાપુ, કેટલા હારીને વૈયા ગયા, સમજી ગયો?
હા, બાપુ અહીંયા છે. તમારે ગ્રામ સભાનું આયોજન કરવાનું છે કે નહીં?
તારે મારે હારે બોલવાનું નહીં. તારે હારે તારા બાપ નહીં કહી દેજે, તારો દાદો હોય તો કહી દેજે. તારે મારી હારે લાંબી જીતી ન કરવાની નહીં કાંઈ. હાલ ઉપર
તમે મારા બાપ લગી પૂગોમાં, હું તમારી હારે પ્રેમથી વાત કરવા આવ્યો.
તું જવા દે અહીંથી.
હું પીપળી ગામનો યુવાન નાગરિક છું.
તારે તારે મારે હારે બોલવાનું નહીં, જવા દે. તમને સમાજમાં અમે વીઘો જમીન આપીએ, તમારી ડોહી મરી જાય ને વાઘરીને અમે સજા કરાવીએ તો તમે
હે, એટલે હું કઈ એમાં ઉપકાર કરી ગયો અમારા ઉપર?
હું ઉપકાર એટલે તમે મારે ત્યાં મૂકી ગયા એમ ને બધું.
હે,
તમે હું મારે ત્યાં મૂકી ગયા તમારો માં ઉપકાર.
મૂકી ગયાની વાત નથી. ગ્રામ સભા તમારા નિયમમાં આવે કે નહીં? સરપંચને હું પૂછું હું પીપળી ગામના કે તમારા નિયમમાં ગ્રામ સભા યોજવાનું આવે કે નહીં? પંદરમી ઓગસ્ટને દિવસે કેમ નહોતી?
તારે મારી હારે દલીલ નહીં. હું તને ટૂંકો જવાબ દઈ દીધો. જા, મારી હારે તારે વાત જ નહીં કરવાની, જવા દે.
એટલે તમારા તમારે ગ્રામ સભાનું આયોજન કરવાનું છે, હા કે ના?
તારે મારી હારે દલીલ કરવાની નહીં. તારે મારે કોઈ બોલે વ્યવહાર નહીં ઉપડવાને.
અરે હું અહીંયા હું કઈ, તમે એમ કહો કે નીકળ બારણે એટલે ઓફિસ સરકારી છે.
હા
તમે મને એમ કહો કે તું નીકળ બહાર.
તારે ઉભો રહે. હવે તો હવે જે કોઈ હવે તેજી મૂક્યો છો હવે.
અરે તમે બોલાવી, હા હા વાંધો નહીં, તમે ફોન કરો.
એ તું આના ભેગો છે?
હા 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 હું કામે અહીંયા આવતો રે ભાઈ અંદર.
તું આના ભેગો આવ્યો? શું કરવા આવ્યો તું? તું શું આવ્યો
અરે મારા ભેગો રજૂઆત કરવા આવ્યો, રજૂઆત કરવા.
એમ? આના ભેગો છે આની રજૂઆતમાં તો શું તારી રજૂઆત બોલ.
હા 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 એ હું બોલું છું.
તું નહીં, તું કે તારે શું રજૂઆત છે?
હા ભાઈ, તમે અરે તમે મારી આ તો તમે બોલાવી લ્યો, વાંધો નહીં, હું આવ્યો
ઉભો રહે, ઉભો રહે, હવે ઉભો રહે. આ બે બે બાકડે આગળ જવાબ આપું.
બાકડે જ બેહીએ.
જો બાકડે હવે આ મને એમ હતું પેલા નથી બતાડતું.
અરે તમે એમ નહીં, તમે બીજાને કેમ તમે એમ પાવરથી એમ કહો કે હું કામે આવ્યો?
નહીં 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 નહીં, હું હવે તારા જેવા તો કંઈક હારી ઉડી ગયા, મારા આગળ કોમ નહીં.
Panchayat office, panchayat office government office છે, વયા ગયા એટલે.
જો આ બાકડે બેહવાનું છે, બે અહીંયા તારે કામ હોય તો અહીં હોય.
અરે એક જ પ્રશ્ન પૂછવા આવ્યો, ગ્રામ સભાનું આયોજન કરવાનું છે પીપળી ગામમાં.
તું કોઈ આ ગામનો દાઉદ ઇબ્રાહિમ નથી. તને હું જવાબ દેવા માટે નક્કી કરેલો નથી.
તમે પ્રેમથી પૂછવા જ આવ્યો હોઉં કે ભાઈ
નકર હું તો તારી પાસે કઈ પ્રેમથી ન પૂછતો હું તું કરી લઈશ. હું તો કોઈ માર નાખી દાઉદ છો તો હું છે તું?
દાઉદની વાત નથી, તમે દાઉદ તમારા મનમાં સમજો. હું તમને પૂછું, તમારે કરવાની છે ગ્રામ સભાનું આયોજન?
તું હું છે તું? ઉભો રે, ઉભો રે, હવે ઉભો રે, ઉભો રે, આગળ ઉભો રે, આગળ
હા, એટલે ઉભા રહ્યો તમે. હું આમ પાવરથી ને આગળ ઉભો રહે ને આમ કરી લઉં એટલે
ઉભો રે ને, આગળ ઉભો રે, ઉભો રે, તને કહું
ગામની સ્ટ્રીટ લાઈટ ને બંધ છે, ચાલુ થાય કે નહીં થાય? આઠ લેમ્પ બંધ છે.
ના, એ આગળ તારી આગળ કોમી તું જાવા દે ને આગળ નીકળી નથી કરવું, જા.
અરે આઠ લેમ્પ બંધ છે, મેં ગણાવ્યા. નથી કરવાની ને ગામની સફાઈ
નહીં, જાવા દે, કઈ નથી કરવું, જા. હાલ નહીં થાય, જા.
નહીં થાય. પાવર થી ગયો હો
હા જા, તાર જ્યાં જાવ ત્યાં જા. હાલ નથી થાય, હાલ ઉપર તને જવાબ દઈ દીધો મેં. ના આવો ભેગો આવતો ને બીજી ફેરી તો
નકન. હવે ભાઈ હું તમે કેવા માંગો, આવો ભેગો આવતો ને એટલે તમે ગમે એના દબાવો એમ કે ભાઈ આવો નહીં એમ.
આવતો નહીં, આવો જ નહીં. મારે મારે તમારે ભલે વ્યવહાર નહીં, જવા દે ઉપર.
અરે બોલે વ્યવહારની વાત નથી, તમે અમારા ઉપર ઉપકાર નથી કર્યો.
તું તારે મારી પાસે આવવું નહીં.
જે છે લીગલી કેવા આવ્યો હું.
એ ક્યાં છો? ચાર પાંચ જણા આવો ત્યાં જરીક ઓલો તમારે દસ વારો છે, વધારે પગથી પૂરું કરો. આવો અહીં, આવો આવો તો આવો તો ત્યારે દસ વારો ચાર પાંચ આવો અહીં, આવો એની આવો તમે આવો.
મને કયો હો તમે, મને ગાયરું દ્યો, મને ગાઈડ દીધી ને તમે માહમ, મને ગાઈડ દીધી ને માહમ, વાંધો નહીં.